કેશોદ લોહાણા ક્રાંતિ સેના દ્વારા વિવિધ પ્રકલ્પો ઉપર કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં સંપર્ક સેવા, ધાર્મિક પ્રસંગોની ઉજવણી, શિક્ષણ, આરોગ્ય માટે કાર્ય થઈ રહ્યું છે. આમાંનો એક પ્રકલ્પ આરોગ્ય માટે આજરોજ આ સંસ્થા દ્વારા જુનાગઢ મંગલમ ઇન વિટ્રો લેબોરેટરીના સહયોગથી સંપૂર્ણ બોડી ચેકઅપ કેમ્પ યોજવામાં આવી રહ્યો, જેમાં લોહીના કણો, ડાયાબિટીસ, લીવર, કિડની, થાઇરોઇડ, સાંધાના દુખાવા, વિટામિન બી બાર, લોહીમાં ચરબીનું પ્રમાણ, લોહીનું ગ્રુપ, ત્રણ મહિનામાં એવરેજ સુગરનું પ્રમાણ વધારે પ્રમાણ વગેરે પંદર પ્રકારના રોગો માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. લોહાણા ક્રાંતિ સેનાના સ્થાપક વિજય કારિયાના જણાવ્યા પ્રમાણે આ કેમ્પમાં એકસો આઠ જેટલા રઘુવંશી ભાઈઓ બહેનોએ ચેકઅપ કરાવેલ હતું. આ કેમ્પમાં સફળ આયોજન માટે ડોક્ટર સ્નેહલ તન્ના, કિરીટ કારિયા, કેયુર કારિયા, ડીજી પોપટ, દિનેશ કાનાબાર, અજય દંતા, ભાવેશ રાબેરુ ભાવેશ રાભેરુ, મેહુલ તન્ના દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.